હોય, અહર્નિશ જપતા હોય ને યમુનાજીની કૃપા એના પર એવી થાય કે એ યમુનાષ્ટકના પાઠના પ્રભાવથી એના જીવનના સઘળા કાર્યો અને મનોરથો ઠાકોરજી સિદ્ધ કરી દે. ઘણાને સર્વોત્તમજીમાં એવી આસક્તિ હોય, એવા ઘણા વૈષ્ણવ મેં જોયા છે, અખંડ સર્વોત્તમજીના પાઠ કરતા, એના મનમાં ચાલતું જ હોય અને એની કૃપા થઈ જાય, એ ગ્રંથની કૃપા. કારણ કે આ બધી વાણી પણ સાધારણ વાણી નથી, આ વાક પતેની વાણી છે, એટલે એક એક શબ્દો પણ સ્વરૂપાત્મક છે. અને અહીંયા નવરત્ન ગ્રંથ મહાપ્રભુજી આ રીતે ગોવિંદ દુબે માટે રચ્યો. સર્વ ચિંતાઓમાંથી મુક્ત થયા. 5 ટીકાઓ નવરત્ન ગ્રંથ ઉપર છે, જેમાં આચાર્યોએ મહાપ્રભુજીની વાણીનો આશ્રય અને અભિપ્રાય આપણને સમજાવ્યો છે. આપણે સાર રૂપે દરેક ટીકાઓને જોઈને આગળ વધીશું. મહાપ્રભુજી નવરત્ન એટલે નવરત્નો છે. જેમ સમુદ્ર મંથન થયું ને ત્યારે 14 રત્નો નીકળ્યા, ભાગવતજીમાં કથા આવે છે. એમ ગોવિંદ દુબેના હૃદયરૂપી મનરૂપી સમુદ્રનું મંથન મહાપ્રભુજીએ કર્યું. યા મહાપ્રભુજીએ પોતાના હૃદયનું મંથન કરી અને આ નવરત્નો પ્રગટ કરી અને વૈષ્ણવ માટે આપ્યા છે. પેલા બધા રત્નો હતા એ તો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક લઈ ગયા, જેનો જ્યાં અધિકાર હતો. કારણ કે વિષ નીકળ્યું અને ઐરાવત નીકળ્યા અને લક્ષ્મીજી પ્રગટ થયા અને ઘણી બધી લાંબી એની કથા, અને એ રત્નો પ્રગટ થયા. જેનો જેનો અધિકાર હતો એ રત્નોને પ્રાપ્ત કર્યા. પણ આ નવ રત્નો એ વૈષ્ણવ માટે મહાપ્રભુજી આપ્યા છે. આ ચિંતામણી રૂપ છે. આનો પાઠ કરવા માત્રથી વૈષ્ણવ સર્વ ચિંતાઓમાંથી મુક્ત થઈ જાય. અને મહાપ્રભુજી પ્રથમ શ્લોકમાં આજ્ઞા કરતા એક સાથે,
ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિઃ કદાપિ તે ભગવાનપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીં ચ ગતિમ.
નવરત્ન ગ્રંથમાં 6 ચિંતાઓના ઉપાયો પર ચર્ચા કરી છે વિશેષ રૂપે. પહેલા આત્મને નિવેદનના સ્વરૂપનું ચિંતન કર્યું, આ 6 ચિંતન છે. પછી પુરુષોત્તમ સ્વરૂપનું ચિંતન આવ્યું, કેવા છે પ્રભુ? સર્વાત્મા છે અને નિજેચ્છાતા કરિષ્યતિ. ત્રીજું સ્વ સાક્ષી ભાવનું ચિંતન બતાવ્યું, સાક્ષિણો ભવતા અખિલા. ચોથું ચિંતન બતાવ્યું સેવા માટેના વિવેકનું. પાંચમું ચિંતન પ્રભુની લીલાના ભાવનાનું ચિંતન, તથૈવ તસ્ય લીલેતિ મતવા ચિંતામ દ્રુતમ તજેત. અને છઠ્ઠું ચિંતન એ શરણાગતિની ભાવનાનું ચિંતન છે. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજેત. આમ 6 પ્રકારના ચિંતનની ચર્ચા આ નવરત્ન ગ્રંથમાં છે.
મહાપ્રભુજી આજ્ઞા કરી, ચિંતા કાપી નકાર્યા. હે વૈષ્ણવો, જો મહાપ્રભુજીની વાણી નિમિત્ત એકને બનાવ્યા છે, પણ કેવલ એક માટે નથી. જેમ ગીતાજી છે, અર્જુનને નિમિત્ત બનાવ્યા, પણ ગીતાજી કેવલ અર્જુન માટે નથી. સુખદેવજી પરીક્ષિત માટે કહે છે, પણ કેવલ પરીક્ષિત નિમિત્ત છે, એના માટે નથી. આચાર્યો અને મહાપુરુષોની વાણી સમષ્ટિગત હોય છે, એ બધા માટે હોય છે, કેવલ નિમિત્ત એકને કરે છે. એ દરેક કાલમાં ઉપયોગી હોય છે. કેવલ 5000 વર્ષ પહેલા કહ્યું જેમ ગીતાજી કે ભાગવતજી, તો એમ નહીં માનું કે આ તો 5000 વર્ષ પહેલાનું છે. ભગવદ વાણીને કાલ બાધા કરતો નથી, એ દરેક કાલમાં સટીક હોય છે. અને એટલા માટે આજના જીવો માટે પણ આ નવરત્ન એટલું જ સટીક અને સદુપયોગી છે. મહાપ્રભુજી આજ્ઞા કરે, કારણ કે કલયુગનો જીવ એટલે ચિંતાવાળો જીવ. કોણ એવો જીવ હશે જેને ચિંતા નહીં હોય? એમ શાસ્ત્ર તો કહે છે કે જે મૂર્ખ છે ને એ સૌથી વધારે સુખી છે દુનિયામાં, કે એને કોઈ ચિંતા જ નથી. જેને કોઈની પડી જ ના હોય, જેને સમજ જ ના હોય, એ શાસ્ત્ર એવા વચનો છે કે એ સૌથી વધારે સુખી. જેને બધી સમજ છે, અને એમે જેટલો સમજદાર વ્યક્તિ એટલો વધારે ટેન્શનમાં. જેને બહુ સૂઝ પડતી હોય ને એ ચિંતાથી મુક્ત ના થાય. એટલે હોશિયાર વ્યક્તિને વધારે ચિંતા હોય, કારણ કે એને એ દેખાતું હોય પેલો હવે શું કરે, એને ભવિષ્ય દેખાતું હોય. અને આપણે તો પાછા બધા એટલા હોશિયાર, મારા માટે એ શું વિચારતો હશે, હવે તું તારું વિચાર, એનું તું વિચારી લઈશ તો એ શું વિચારશે. આપણે તો એટલા બધા હોશિયાર, સામેવાળાના મનનું વિચારી લઈએ, આપણું તો વિચારીએ, તો પેલો શું વિચારતો હશે એનો વિચાર આપણે કરી લીધો, એ તો એના માટે છોડ. ચલો, ચિંતા કરવાની તમને બધાને છૂટ, પણ એ ચિંતા કરો જેનાથી કઈ ફેર પડવાનો હોય, કઈ ફેર જ ન પડવાનો હોય જેનો. ખાલી ફેરમાં તો એટલો ફેર પડશે કે બીપી ડાયાબિટીસ વધી જશે, બીજો કોઈ ત્રીજો ફેર જ ના પડવાનો હોય તો પછી એ ચિંતા કરવાનો અર્થ શું? મેં પહેલા જ કહ્યું ને કે અક્ષરો ઘૂંટવાથી ઘાટા થાય છે, ભૂસાતા નથી. આ ચિંતાઓ દુઃખને ઘૂંટવાનો પ્રકાર છે. કોઈ વસ્તુનું વધારે ચિંતન કરો ને, અને એમ પણ દુઃખ કરતા દુઃખનો વિચાર વધારે ભયંકર હોય. આવું થશે તો, આમ થશે તો, આમ થશે તો. દુઃખ આવે ત્યારે તો આપણે લડી લઈએ, પણ દુઃખ આવશે એનો જે વિચાર હોય છે ને એ દુઃખ કરતા ખતરનાક હોય છે. મહાપ્રભુજી આજ્ઞા કરે, ચિંતા કાપી ન કાર્યા. કેમ ચિંતા કેમ ન કર? નિવેદિતાત્મભી કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકી જગતિ.
આ તો વૈષ્ણવની ચિંતા નહીં. અને વૈષ્ણવને ચિંતા શું છે કે પ્રભુ, આ સંસારમાં રહું છું અને સંસાર નથી ગમતો એવું પણ નથી. એવી કોઈ અવસ્થા નથી આવી ગઈ કે ક્યાંય રુચિ ન હોય, ક્યાંય આસક્તિ ન હોય, ક્યાંય મન લાગતું ન હોય. દરેક જગ્યાએ મન લાગે છે એ દિક્કત છે. બધું જ ગમે છે એ ભય છે. ચિંતા તો એની છે. કદાચ પ્રતિકૂળતાઓ હોય ને ક્યાંય બંધ બેસતું ન આવતું હોય અને બધેથી મન ઉઠી જાય એ તો જુદી વાત. ઘણીવાર ખરાબ અનુભવો આપણને એમાંથી નીરસતા પ્રગટાવી દે, પણ જો એ જ અનુકૂળ થાય તો પાછું મન લાગી જાય. ગુમનદાસજી એટલે તો જયારે માનસિંહ રાજા આરસી આપવા માટે આવ્યા કે લો આરસી રાખો સોનાની, અને કહેવા લાગ્યા અરે ઠાકોરજીથી મન ઉઠી બીજે કોઈ પણ વસ્તુમાં જાય એવી વસ્તુ કે વ્યક્તિ મારે મારા જીવનમાં જોઈતા નથી, કે જેને કારણે ક્ષણવાર પણ મારું મન પ્રભુને છોડીને એમાં જાય. આ ભક્તનું ચિંતન છે. તો અહીંયા જે ચિંતા ગોવિંદ દુબેને છે કે ક્યાંક મારી લૌકિક ગતિ તો નહીં થાય ને. મહાપ્રભુજી આશ્વાસન આપે છે, ચિંતા કાપી ન કાર્યા, ચિંતા ન કરીશ, કારણ તું